મારું નામ મૃગેશ જગદીશચંદ્ર દવે છે. જલાની જાર ગરબી મંડળ એટલે લગભગ ત્રણસો સવા ત્રણસો વર્ષથી પણ જૂનું ગરબી મંડળ. એક એવું વિશિષ્ટ ગરબી મંડળ કે જેમાં કોઈ પ્રમુખ નથી, કોઈ ખજાનચી નથી, કોઈ મંત્રી નથી, કોઈ પણ જાતનો ફાળો લેવડાવવામાં આવતો નથી. ફક્ત પુરુષો નાત જાતના ભેદભાવ વગર માત્ર હિન્દુના પુરુષો, પછી બે વર્ષનું બાળક હોય કે નેવું વર્ષના વયોવૃદ્ધ હોય, ફક્ત અબોટિયું પહેરવું એ ફરજિયાત છે. અબોટિયું પહેરી અને ગળે સોરી કપાલે તિલક કરી અને અહીં તે ગરબી ઘૂમી શકે છે. પહેલે નોરતે માતાજીની ચલિત સ્થાપના બ્રાહ્મણો દ્વારા કરવામાં આવે છે. પછી એવી રીતના સાતમે નોરતે ઈશ્વર વિવાહ એટલે મહાદેવ અને મા પાર્વતીના મિલનની વિવાહની ગાથા જે સંત દેવીદાસજીએ રચી છે એ સ્વકંઠે કોઈ વાજિંત્ર, કોઈ મતલબ કે કોઈ અર્વાચીન વાજિંત્ર સાઉન્ડ કે માઇક વગર સ્વકંઠે બે વાર કડી ગવડાવવાની, બે વાર ઝીલાવવાની, નોબતના તાલે આવી રીતના સતત સાડા ચાર કલાક અમે ઈશ્વર વિવાહ આ ત્રણસો વર્ષથી પણ વધારે સમયથી અહીં ગવડાવે છે. વિશિષ્ટ વાત એ છે કે આજના પણ આ યુગની અંદર દિવસેના દર વર્ષે અમે જોતા આવીએ છીએ તો નાના બાળકો, યુવા પેઢી એ અબટિયા ધારણ કરી અને ઈશ્વર વિવાહ ગાવાને ગવડાવવા આવે છે, જે ખૂબ જ આનંદની વાત છે. નોમના દિવસે એટલે નવમા નવમી નવરાત્રિની રાત્રે અમારા અહીંયા ચાચરના ચોકમાં માતાજી સમક્ષ હવન થાય છે અને દશેરાની રાત અગિયારસની વહેલી સવારે માં કનકાઈનો છંદ ગાઈ બ્રાહ્મણો દ્વારા ચલિત માતાજીની ઉત્થાપના કરાવી, આંખમાં આંસુ લઈ અને ફરી નવરાત્રિ ક્યારે આવશે જ્યારે માં નવદુર્ગા જલાલીજાના ચોકમાં પાછા અમારા ગરબા સાંભળવા આવે એની આતુરતાથી રાહ જોઈ વડીલ હોય અમે એને પગે લાગી, અમારાથી નાના હોય અમને પગે લાગીને સૌ ઉંમર હોય એકબીજાને ગળે મળી અમારું તે દિવસે નવું વર્ષ માની અને અમે છૂટા પડી ગઈ. મહાદેવર આભાર.